ભાઈબંધ, પિચકારી બિચકારી છે કે શું છે આનું?
હા, છે ને. 50.
કેમ એમ થઈ ગયું?
થોડી લાગી યાર, ધ્યાન રાખો યાર, શું કરો?
ભાવ ભાવ શું રાખ્યા?
50 રૂપિયા.
50 નો હોય. આના?
ઈ હો વાળી.
હા,
ઈ હો વાળી.
હો વળી આમ કેમ છે? જો કેટલા છે?
50 રૂપિયા.
50?
ઓહો,
10 10 આપો, 10.
લઈ લો.
50 રૂપિયા ને? કેટલા?
એકના 100 રૂપિયા.
કેટલા?
50 50 રૂપિયા.
100 રૂપિયા. હો,
10 રૂપિયા? 10 નો હોય હવે એલા ભાઈ, 10 થોડા હોય યાર.
100 રૂપિયા. હો,
હા, શું છે?
કલર છે 30 રૂપિયા.
30 રૂપિયા? તો એક કામ કરો, આપણામાંથી 50% માલ લેવાનો છે.
લઈ લો.
ભાવ બોલો.
તમે બોલો.
તમે ભાવ તો કયો. આપણે આ કેટલા ની આવે?
50 રૂપિયા.
50 ની. તો આપણે હોલસેલમાં લેવી તો કેટલામાં પડશે?
30 રૂપિયા પડશે.
30માં. પછી આ કલર
30 રૂપિયા.
એમને આની ગેરંટી બેરંટી કાંઈ?
ગેરંટી કાંઈ.
કલર બલર લગાડ્યું પછી આમ જાય બાય એવું કાંઈ વયો જાય ને?
ગેરંટી. હા,
કલર લગાડ્યો પછી કપડા બપડા વયો જાય ને? શું છે? તો હાલો હવે કાંઈ કરો ને, આપણું નક્કી કરજો.
હાલો ને બોલો ને.
બોલો ને તમે.
રાજજી બોલો યાર.
નક્કી કરી દો ને આપણું. 30 રૂપિયા કે છે.
10 10 રૂપિયા લાય, 10 10 રૂપિયા લઈ લઈએ.
આ પાછા ડુપ્લિકેટ છે ભાઈ, ચાઇનાના છે.
10 રૂપિયા વાળા.
આ ચાઇનાના છે. આનું શું છે?
10.
બે ને
એક 10નું એક.
2 રૂપિયા. કેટલા?
એક એક 10 રૂપિયા.
એક ને બે. એટલે આ 2 રૂપિયાનું, એટલે આ 50 કરી દો. આ 50
નો આવે, નો આવે.
કેમ?
10 રૂપિયા એક છે.
10 ના બે.
એક.
હવે બહુ મોંઘા છો ભાઈ તમે તો યાર. બીજી આઈટમ શું છે તમારી પાસે? આઈટમ ઓલું છે
હા,
रुको जरा, सबर करो।
દેશી
દારૂ
રાખા જ ને હોળીમાં બધી હાલે ભાઈ. દેશી બેસી બધું થોડુંક રાખો ને તો.
દેશી દેશી થેલી રાખે, દેશી થેલી રાખે,
સમજો, એમાં હું કલર બલર અમે લઈને જઈએ, દેશી ને હારે થોડુંક 2-3 પોટલી નાખી દે પછી મોજ આવી જાય. કરી દેજો ને યાર. અહીંયા વાત સાંભળો, અહીંયા આવો.
દારૂ નથી.
અહીંયા આજુબાજુમાં કઈ સેટિંગ થઈ જાય એવું કરી કરો ને યાર.
ના,
જો ને યાર, તમારા ભાઈબંધ છે યાર,
દેશી દેશી દારૂ લાવે તમારે.
કરો ને યાર ભલામણ.
10 તમારે વાસમાં જવું પડે.
ક્યાં?
વાસમાં.
વાસમાં? એ ક્યાં આવ્યું?
વડી હતા ને
વાસ આનંદનગરની વાય વાસ મળી જાય.
મળી જાય?
20 રૂપિયા.
બે કરી દો ને, બે
20 વાળી આ 20
થઈ જાય.
મોટા ભૂગા
નો પોલીસ શું લે?
પોલીસ લઈ જાય.
આ પોલીસ ને કરે યાર. કરો ને યાર, તમારે ખાતું હોય તો કરી દો ને યાર.
ચાલુ.
હા, ગેરકાયદેસર.
કાયદેસર નથી.
હાલો, હું વેચી નાખું તમારું. હાલો ભાઈ, પાંચ કેટલા?
બોલો,
આનું આ શું છે ભાઈ? આ નવીનમાં આ છે હું?
આ ગેસ નો બાટલો, ગેસ નો બાટલો
હે, ઓહો, ગેસ નો બાટલો. હે ભાઈ, 50 માં ગેસ નો બાટલો. 50 ને ભાઈ?
હે ભાઈ,
100 રૂપિયા, 100 રૂપિયા.
કલર નું 10 રૂપિયા. 10 10 10.
લે.
પાકો કલર કેવો છે? વ્યવસ્થિત.
હા, બધી પાકો જ છે, પાકો જ છે ભાઈ. બનાવ વહી જતો થોડું આની બરોબર છે.
આનો
પાકો જ છે ભાઈ, પાકો પાકો પાકો.
આ 20 રૂપિયા.
સારું ઘણી વારી ચાલુ.
આ 40 રૂપિયા.
એ ભાઈ, આ બાટલો ચડાવવાનો કેમ એ તો કયો યાર.
આ ગેસ નો બાટલો છે, આમાં તમારે ગેસ નાખવાનું, પછી તમારે પિચકારી મારવાની.
હા, આ ક્યાં ભરાવાનો? આ ક્યાં ભરાવાનો?
અનિલભાઈ ક્યાં ભરાવાનો છે?
પછી ખોલીને
પંજાબ પાછળ ઉપરથી ખોલીને કેમ ખુલશે?
આ ડાબી
આમ ખોલે ગેસ.
ગેસ ભરાવાનો.
ગેસ ભરાવાનો?
હા,
એ ભાઈ, ગેસ ક્યાં ભરાવા જાવો યાર?
ઢાંકણો ખુલી ગયો.
એ ભાઈ, ગેસ ક્યાં ભરાવા જાવો મારે?
યાર, મને કેમ ખબર યાર.
ગેસ ભારત ગેસમાં જ, ગુજરાત ગેસમાં.
આમાં પેલું દેશી નાખી દો ને, એ કરી દો ને, કરી નાખો ને યાર.
હા, હાલે હાલે.
દેશી નાખી દઉં, ઇંગ્લિશ નાખી દઉં.
હા, ગમે એ હાલશે, કરી દો.
લાવો 800, લાવો 700.
કોઈને ખબર ન પડે હો ભાઈ. હું આ તો પૈસા માંગે છે ભાઈ, પૈસા માંગે યાર. હું ના ના હો ભાઈ, કલર છે ભાઈ.
ઇંગ્લિશ મોંઘું છે.
કેવો છે?
બોલો
હા, ઓલી સોલ્યુશન ની ટેપ, ઓલી ફેવિક્વિક.
બોલો મોટા ભાઈ,
હા બા, ઓલો જ આવે ને પાણી વાળો કરવાનો હોય કે આમની વાત સીધો
ગાડીના માલિક ક્યાં ગયા?
આમ નામ પાણી વાળો ન કરવાનો, ડાયરેક્ટ કોરવી દેવાનો હોય.
સીધો
હા, તો તમારે કેટલામાં લેવો?
એમ આવે ને ઓલો 10 માં જ લેવાનો છે.
10માં નો આવે, 10માં આવે?
20 રૂપિયા.
20 વાળો છે ભાઈ, 10માં કાંઈ ન મળે ભાઈ.
તો 10 છૂટા છે, પણ હું તમે
10માં નો આવે હો ભાઈ, અમારે ધંધો કરવો એ ભાઈ. ના ના, એ ના ના, અહીંયા મારે તો લારી ખોલી છે નવી નવી, હજી અગરબત્તી કરી નથી.
ઓરિજિનલ
હું ભાઈ, તમે ભલા માણા, અગરબત્તી નથી કરી, અગરબત્તી કરી નથી. હાલો તો હવે વેચી નાખું બધી, ઉજળું કરી નાખું.
હા, કરી
હે
કેટલા લેવા ઉધડામાં? અનિલભાઈ શેઠ.
શેઠ કોણ છે? તમે છો?
હા, શેઠ છે.
હા,
એ તો અમારો ભાઈબંધ છે.
બે પાર્ટનર છે,
ઉધડામાં બોલી ના, ઉધડા.
10,000 આપી દે.
એક કામ કરો, મારી પાસે છે ને એક પેટી પડી છે નંગની, બરોબર? એક પેટી આપી દો, આ બધી આપી દો.
એક પેટીમાં હું થાય યાર?
થઈ જાય, થઈ જાય.
એટલે આ તો એક પેટીનો માલ છે રોયલ.
કયો માલ છે? રોયલ.
તમે કોઈને કહેતા નહીં ને કે મને પોલીસ વાળા પકડી જાય.
એવું છે,
હો, બોલો, કરવાનું છે તો લેતા આવું, તો ફોન કરી દઉં.
એવું છે.
મંગાવી ઉભા રહ્યો, મંગાવી લો, મંગાવી લો ને,
ના ના, હું તો શેઠ છે.
रुको जरा, सबर करो।
મંગાવી લો, ઉભા રહ્યો. હાલો, ઓલી પેટી નાખીને નાખતા ને અહીંયા. ઓકે, ચાલો ચાલો, પેક કરો.
એમાં જો પોલીસ ચોકી બાજુમાં છે,
હે ભાઈ, તમને પેલા જ મેં કીધું તું, આમને હું કીધું તું ભાઈ,
પોલીસ ચોકી બાજુમાં છે, અમને લઈ જશે.
એ ભાઈને
તમને લઈ જાય. હવે તો એ તમારે જોવાનું. આ જો અહીંયા આવે છે, એ તમને ઓપી દે, એ પછી તમારે જોવાનું.
અમે નાના માણસ છીએ, અમને ગરીબ માણસ, નાના માણસ છીએ, લઈ જશે અમને.
કલર તમે
ના ના ભાઈ, તમે આ કલર નું આપણને કયો ને, મારે આ બધી લઈ અને પછી અલગમાં છે ને આમ જઈને હું ખોલીશ, હું મારી રીતે વેચીશ. તમે ઓકે કરી નાખો ભાવ ચાલ, બરોબર છે?
10,000 તો કીધા.
એ કાકા, 10,000 કે અહીંયા થયું ને તમે 10,000 થોડો હોય કાંઈ એનું વ્યાજબી કરો.
વ્યાજબી કરો ને, 5,000 આપી દે, 5,000.
5માં કરી નાખો, 5માં નક્કી. હાલો, લેતો જાઓ, 5માં કરી નાખો.
નો આવે, નો
તો આ એમને આપી દો ભાઈ, બસ આ એમને લેતો જાઓ, છોકરા રમશે.
ના ના, નો આવે, નો આવે, રેવા દો.
એ ભાઈ તો આ લેતો જાઓ,
ના ના, રેવા દો, રેવા દો.
હું રેવા દો.
ના, રેવા દો, નાનો માણસ છું.
તો ભાઈ આપણું કરો ને યાર, તમારે કરવું હોય તો યાર, તમે કરતાય નથી યાર. હું.
નાનો માણસ છે, ગરીબ માણસ છે, મરી જઈએ અમે બે જણા.